Gir Somnath ના વેરાવળમાં સર્જાઈ કરુણાંતિકા. ખારવાવાડ વિસ્તારમાં ત્રણ માળનું મકાન ધરાશાયી થતા ત્રણ લોકોના મોત થયા. રાત્રે લગભગ દોઢ વાગ્યાની આસપાસ આ દુર્ઘટના બની. એક બાઇક સવાર વ્યક્તિ જે મકાનની નીચે ઊભો હતો એનું પણ કાટમાળ નીચે દબાઈ જતા મોત થયું.
ખારવાવાડા વિસ્તારમાં ત્રણ માળનું બિલ્ડિંગ છે તે ધરાશયી થયું છે અને તેમાં ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે. આ દ્રશ્યો છે જે મકાન હતું એંસી વર્ષ જૂનું અને તે ધરાશયી થયું છે. ખારવાવાડામાં રામદેવજી ભગવાનના મંદિરની નજીક જ આ ઘટના છે તે મોડી રાતે દોઢ વાગ્યે બની હતી, જેમાં ત્રણ વ્યક્તિના કરુણ મોત થયા છે. આ રહેણાંક મકાન હતું અને રહેણાંક મકાન અચાનક જ રાત્રે દોઢ વાગ્યાની આસપાસ આ ધરાશય થયું હતું. સ્થાનિક લોકો પણ અહીંયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે સાથે પોલીસ અને નગરપાલિકાનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. આશરે ચાર વાગ્યા સુધી આ રેસ્ક્યુ કામગીરી છે તે ચાલી હતી, જેમાં અન્ય બે વ્યક્તિને પણ બસાવી લેવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે જે દુર્ઘટના ઘટી છે તેમાં ત્રણ લોકોના મોત થયા છે, એટલે ખારવા સમાજમાં પણ એક શોકનું મોજું છે તે ફરી વળ્યું છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.